અર્બન ડેવલપમેન્ટની મોટી મોટી વાતો વચ્ચે પ્રશાસન કામગીરીમાં ઊણું ઉતરતું જોવા મળે છે. અમદાવાદના Ghuma Shilaj Bridge મામલે સરકારના અર્બન ડેવલપમેન્ટની ઉદાસીનતા. 2 માસ પહેલા ઝોનફેરની દરખાસ્ત કરવામાં આવી હતી. બ્રિજ શરૂ કરવા એગ્રીકલ્ચર ઝોનમાંથી રેસિડેન્ટ ઝોનમાં ફેરફાર કરવા ઔડાએ દરખાસ્ત મોકલી અને આ દરખાસ્ત અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. સરકારની મંજૂરી મળ્યા બાદ બ્રિજના છેડે આવેલી મિલકતો કપાતમાં જશે. ઔડાએ દરખાસ્ત કરતા કપાતમાં આવનાર મિલકતોની યાદી તૈયાર કરી છે. ટીડીઆર અથવા આસપાસના પ્લોટની ફાળવણી કરાશે મિલકત માલિકોને. તો બીજી બાજુ વર્ષ 2018માં મંજૂર થયેલા અને વર્ષ 2021માં બનેલા બ્રિજ હજુ સુધી ખુલ્યો નથી. 80 કરોડના ખર્ચે ઔડા અને રેલવેએ આ ફ્લાયઓવર બ્રિજ બનાવ્યો હતો. વર્ષ 2020માં નવા સીમાંકન અનુસાર ઔડા અને શીલજ એએમસીમાં પડ્યા. 45 મીટર રોડ પર 900 મીટર લંબાઈનો આ બ્રિજ બની રહ્યો છે, પણ એ કામ દરખાસ્ત મંજૂર થયા બાદ શરૂ કરી શકાય.
વર્ષ 2018માં મંજૂર કરાયેલો અને વર્ષ 2020-21માં બનીને તૈયાર થયેલો 80 કરોડના ખર્ચનો ઘુમાથી શીલજનો બ્રિજ, જેની પ્રતીક્ષા હવે નાગરિકો પણ નહીં, ખુદ ઔડા પ્રશાસન પણ કરી રહ્યું છે. કારણ કે આ બ્રિજ છે તેની ડિઝાઇન એ પ્રકારની બનાવવામાં આવી કે તેનો જે છેડો છે તે ઘુમા સ્મશાનથી લઈ અને શીલજ સુધી જવાના જે છેડા ઉપર દિવાલ આવી જાય છે અને એ બ્રિજ બન્યા બાદ પ્રશાસનને તે વાતની જાણ થઈ. આ બ્રિજ છે તે રેલવે અને ઔડા દ્વારા સંયુક્ત ઉપક્રમે બનાવવામાં આવ્યો છે અને તે બાદમાં પરિસ્થિતિ એ પ્રકારની સર્જાઈ કે રોડ ખોલવા માટે અને બ્રિજ ઉપર વાહન ચાલકો અવરજવર કરી શકે તેના માટે આખે આખો વિસ્તારનો ઝોન ફેર કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે ઔડા પણ હવે પ્રતીક્ષા કરી રહ્યું છે કે સરકારને મોકલવામાં આવેલી ઝોન ફેરની દરખાસ્ત છે તેની સરકાર તરફથી કોઈ નિર્ણય કરવામાં આવે, કારણ કે 2 મહિના પહેલાં ઔડા તરફથી રાજ્ય સરકારને આ આખો જે ઝોન છે તે ફેરફાર કરી અને રેસિડેન્શિયલ ઝોન બનાવવા માટેની દરખાસ્ત મોકલી દેવામાં આવી છે. રાજ્ય સરકારના અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટને આ દરખાસ્ત મોકલાઈ છે, પણ હજી સુધી તેને લઈને રાજ્ય સરકાર તરફથી કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી, જેના કારણે થઈને ઔડા છે તે પણ ખુદ પ્રતીક્ષા કરી રહ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. વર્ષ 2020માં નવું સીમાંકન થયું અને તે બાદ ઔડા અને શીલજ અમદાવાદ મહાનગરપાલિકામાં ભળ્યા અને 2019માં શીલજ તરફનો વિસ્તાર છે તે એગ્રીકલ્ચર ઝોન જાહેર થયો. જો કે મળેલી માહિતી અનુસાર ઔડા તરફથી તે પણ તૈયારીઓ કરવામાં આવી છે કે જે પણ મિલકત કપાતમાં આવશે તે મિલકત ધારકોને ટીપી સ્કીમના નિયમ હેઠળ ટીડીઆર આપવામાં આવશે અથવા આસપાસમાં તેની જ આકારણીનો પ્લોટ આપવામાં આવશે. ઔડા તરફથી આ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે.
પરંતુ રાજ્ય સરકારના અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ તરફથી હજી સુધી કોઈ નિર્ણય જાહેર કરી અને ઓડાને આદેશ ન કરવામાં આવતા આ બ્રિજ છે તેના પર વાહન વ્યવહાર હજી પણ બંધ છે. બ્રિજનું સત્તાવાર રીતે ઓપનિંગ નથી થયું, બ્રિજને ખુલ્લો નથી મુકાયો, પણ વાહન ચાલકો છે તે આ બ્રિજનો ઉપયોગ અત્યારે કરી રહ્યા છે. મારી પાછળના દ્રશ્યો આપને બતાવીશું. જે છેડો છે તે ઘુમા સ્મશાન તરફનો છેડો છે અને તે સ્મશાન તરફના માર્ગ ઉપરથી આવવાના જે રસ્તા ઉપર બ્રિજ ખુલ્લો નથી મુકાયો, પણ વાહન ચાલકો છે તે પોતાની અનુકૂળતા માટે આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા છે. એક નાની એવી ભૂલ, એક નાની એવી ગેરસમજ અને તેના કારણે 80 કરોડ રૂપિયાના ખર્ચે બનીને તૈયાર થઈ ગયેલો બ્રિજ લગભગ 3 વર્ષથી એમને એમ હાલતમાં છે. અહીંયાના નાગરિકો પણ પ્રતીક્ષા કરી રહ્યા છે કે આ બ્રિજ છે તે કઈ રીતે ખુલ્લો મૂકવો અને પ્રશાસન છે તે આખરે શા કારણે આટલી ધીમી ગતિનું કામ કરી રહ્યું છે. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.